તો સીએની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે કે જ્યાં આઈસીએઆઈએ પરીક્ષા પદ્ધતિમાં ફેરફારની જાહેરાત કરીને સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટની પરીક્ષા 3 વાર લેવામાં આવશે. 3 વાર પરીક્ષા લેવાથી પરિણામ સુધારવામાં તક મળશે. તો સીએ ફાઇનલની પરીક્ષા પદ્ધતિમાં કોઈ ફેરફાર નહીં થાય. ત્યારે સીએ ફાઇનલની પરીક્ષામાં જૂની પદ્ધતિ મુજબ જ વર્ષમાં 2 વાર લેવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા હાર્દી ભટ્ટ ફોનલાઈન પર જોડાયા છે. હાર્દી, સીએની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે, કયા નવા નિયમો રહેવાના છે?
જી, ચોક્કસથી કુશાગ્ર, સીએ અને સીએસની પરીક્ષામાં છેલ્લા 2 વર્ષમાં પરીક્ષા પદ્ધતિમાં ઘણો ફેરફાર કરવામાં આવ્યો છે. ફરી એક વખત આઈસીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને જેમાં સીએની પરીક્ષામાં જે ફેરફાર છે તે કરવામાં આવ્યા છે. સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટની પરીક્ષા 3 વાર વર્ષમાં લેવામાં આવશે, જેના કારણે વિદ્યાર્થીઓને પરીક્ષા આપીને વધારે જે કહેવાય કે એક્સપિરિયન્સ છે તે પણ મળશે અને જેના કારણે પરિણામ છે તે સુધારવાની તક છે વિદ્યાર્થીઓને તે પણ મળશે. સાથે સીએ ફાઇનલની પરીક્ષા છે જેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં થાય તેવી પણ આઈસીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. સીએ ફાઇનલની પરીક્ષા જૂની પદ્ધતિ મુજબ વર્ષમાં 2 વાર જ લેવાશે, એટલે આગામી જે વર્ષો છે તેમાં આ જે ફેરફાર છે તે કરવામાં આવ્યો છે અને વર્ષમાં 2 વારની જગ્યાએ 3 વાર છે તે પરીક્ષા લેવામાં આવશે. જી.
જી, આભાર હાર્દી માહિતી બદલ.